જોઈને રાજી થાય.
ખરેખર મજૂરોને તો અસલ કામ કર્યું છે હો. જોરદાર. છોકરા પર જે કામ થાય ને એટલે કામ કરવાનું. હું તમારા પૈસા તો હાલ આલ દઉં છું અંદર હો.
થોડા વધારે આલજો, એટલે તાટપત્રી લાવવાની છે, પૂરા ઢોકવાના છે અને લુગડો લાવવાનો છે હો બા.
હા હા, 2000 વધારે આલ્યો.
હા.
તો અમારે પેલા પૈસા જોવું ઘરમાં ના જોવું ઘર.
ઓહો બા, જોવું કે પૈસા દીવમ પટાઈ દીધા ફર્યા તે.
હમ. આ છોકરો હવે જીવન વરસાદ બધું ભેગું જ ચાલે છે.
હા બા.
ઓ ગટુભાઈ,
અરે આ કરશનભાઈ
કરશનબા આયા?
ઓહો,
તો કને રે
આટલા સુધી જ આવ્યો તો.
બેહો બેહો.
ઘર જોવા આયા કરશનબા?
ઓહો,
ઘર તો હારું બનાવે ગટુભા.
હું હારું નહીં,
હા, બેહો છે, ઊભા થઈ ગયા.
તમે શેમાં ભરદોથી ઘર સણો છો?
હવે જો ઘર તો નતો ખોલતો, પણ છોકરાને કીધું ને જબરદસ્તી ઘર ખોલ્યું, શું કરવાનું?
એ તો ખોલી છે, પણ ભરદોથી કેમ ઘર સણો છો એમ કઉ છું.
એ તો અમાર જે છે બરોબર જ છે.
એટલે ઈટ્યોથી સણવું પડે, ભરદોથી તો બેસન ઢાળિયું બને.
એટલે કરશનબા ઢાળિયું બને છે?
ઓ ઢાળિયું જ બનતું લાગે છે તાન.
જો ઈચડા બધા પૈસા થશે અને ભરદના
એ તો થોય તાણ. ઘર બનાવું તો સારું બનાવું પછી.
ભરદમાં થોડું ઘર ફાટી જવાનું છે. ઈચો ભરદો બધું એક જ થાય.
એટલે ભરદો તો બેસન ઢોક પેલું ઢાળિયું બનાવવા માટે થાય. અને થોડું ઘર થોડું લોબુ લીધું હોય તો એમ ચાલો તો જે ખંડ લઈ લીધો હતો.
અલ્યા હવે શું કરે, પૈસા તો જોવું કે.
અને આ ઘર ઊંધું છે અને તમારા ઘર નેચું રહી જાય, થોડું ઊંચું કરો.
એ તો એટલું જ થાય.
અને આ મજૂરે ટાઢિયો ટાઢિયો લાયા છો, પેલો તું ભોરે બે રહ્યો છે.
એ તો અમાર જે છે જ.
આ કંટ્રાટીએ ટાઢિયો છે, શાનું કોમ લીધું છે? મહિનાથી કોમ લીધું છે.
કરશનબા ટાઢા ટાઢા કરશો નહીં હો. તારે પછી
યાર અરે મજૂર છે ને બીજા ગામનો છે,
જે છે એ હા શું કઉ છું,
થાપ આવશે હવે.
હું થાપાવું
હા
લાઈયાલો પડ્યો તો તાની અત્યાર સુધી ક્યાં ઊંઘ્યા તા કે ટાઢિયા ટાઢિયા કરો છો?
એ તો મને કીધું નતું હોય.
જોયું જોયું, મજૂર છે ને અમારે.
તારે રોજ રોજ તો ચા પીવા આવી ગયો છો.
બોલવામાં ચાલુ લે મજૂર તો તમારે.
અલ્યા ઘર છે કોઈ
આમ બાયનું ના હું લાખ હું જૂનું બાયનું હઈ રહ્યા છો હજી લગન.
તમે મશ્કરો કરવા આવજો.
મસ્ત નહીં.
જો તો સમજાવું, ઘર કાલે ખોલ્યું હોય તો થોડું આજના જ બની જાય, સમય લાગે ભાઈ. તમારે ઘર બનાવ્યું તે સમય નતો લાગ્યો?
કરશન હોભળો કરશનભાઈ, ઈવન જે છે એ બરાબર છે. ના હોય ને દે આવતી હોય તો લાઈ આલો તાર ભાઈનું. કહેતા જ આવડે છે, બોલતા જ આવડે છે.
ના હું જઉં તાણ.
બેવું નહીં બેવા કે શા આવે છે?
ના ના જઉં ના, શા નહીં પીવું.
ના, અમાર તો હું કોઈ પેલું નોટો છાપવા મશીન છે તે પૈસા બને બને ઘર બનાવીએ.
ગટુભા આવા ડોહા તો બોલ્યા કર, આપણે જે કરતા હોય ને એ જ કરવાનું.
હા, અરે છોકરામાં ગામના ડોહા છે જ લે, આવું કરવાનું.
હા, મેં એક ભાઈને ત્યાં કોમમાં આવી છે તે પેલા બોકડા તોડતા હોય મફતના.
અને
એ પેલા ગામનો એટલો બે રહું છે ને ચા પીવી છે.
આ હારી ડોહાઈઓ બધી બેહી જાય નંબર બાર એકર બધી બેહી જ રહી હોય છે.
આ સુગલી.
તાની.
એ તમે તમાર કામ કરો ને, અમાર ગામના ડોહા એ છે.
અરે ચા બા લેતા આવો બધો.
પેલો મેકા આય તો.
હા, તે પછી લેતા આવો.
એ તમાર ડોહા મેકા છે.
હા, લેતા આવો. અલે આ સૈલા, આ ગટુભા તો કેટલે ચા લેવા ગયા?
હા. હું આવતા હશે.
અરે આયા.
અલે લા છોકરા, ચા પી લ્યો.
હા, લાવો ગટુભા.
હા હા.
અમે વળી વાટ જ જોઈ રહ્યા હતા ગટુભા.
લ્યો.
કે સૈલા, ચા પીએ પછી કોમ કરીએ.
રોટલી ખાઈ લઈ આવ.
ખાઈ તારા રોટલી?
ના.
લ્યો.
ચાલ છે ગટુભા.
લ્યો રકે બા, ચા પીઓ હો.
તમે હારું છે તો ગટુભા સાનું એ આ રોટલીઓની પૂછો છો, બીજો તો ચોય મને કહેતા નહીં. ઠીક ભાઈ.
ના, એ તો અલ્યા છોકરા, ઓય લે.
હા ગટુભા,
આ ચા પીવો તો આ પીવો, બે હોય તને, બે હોય તને.
ઘર બનાવો છો ગટુભા?
ઓવે.
તમે તો સારું છે તે તમે તો ઘરે બનાવો છો અને અમાર તો મારા બાપુ સાપરામાં પડી રહી છે, અમાર તો સાપડું છે.
હે.
તાની તમે સારું છે તે ઘરે બનાવો છો.
અલ્યા મુયા નતો ખોલતો પણ છોકરાને કે બાબા ખોલી નાખો ને, સોમાવ સોમાવ.
આ ઘરે નહીં બનાવતા અને ગોમના બોકરા તોડ્યું છે અને ઓધોય આવું છે, અમને તો બીખે લાગે છે સોમાનું, શું કરવાનું?
હા. એ તો મુયા ને આનું સાપડું બનાવીને જ રહું છું પાછળ.
પણ તમે તોય આ ઘર તો બનાવ્યું કે ચાલુ કર્યું છે કે?
ઘર ઓવા.
તાણી
હવે અઠવાડિયામાં લગભગ ધાબુ ભરી જશે. નહીં પણ જાય જો આપણે બરોબર તો આવી ગયું.
ભરાઈ જા ભરાઈ જા. આ મજૂર ચોથી લાયા તો?
મજૂર આપણે બાજુના ગામમાંથી છે.
હારો છે બિચારો.
નહીં યાર.
તાણ
હા, જોરદાર કામ કરું છું.
અમે તો બેસતા જ નહીં, ખરો બપોરે જોતા જ નહીં, મજૂરી જ કર કર કરીએ છીએ.
તાણ
એ તો આ ફટફટ નાલિયા ઉપર સોમાં આ છે.
વાત સાચી. આમ
પમદાર એવો વરસાદ પડ્યો ને, શું કરે?
આ મારે ઘર ખોલશું તો તમે કોન્ટેક્ટ કરશું.
હમ એ મસ્ત કામ કરું છું અને ઝડપથી એવું કામ કરું છું ને મસ્ત. હું
તું જો ખાલી હારીએ આમ લેવર ટોટીમાં બધું તળિયું રોડા ઉપર કરી દે ને.
હા, કમ્પ્લીટ સારું હો, કમ્પ્લીટ એક સ્તર જેવું લાગે છે તો.
નહીં લાગતું.
તાણ
અમારા કંટાળી એવો છે ને ત્યાં વેટ વાળવા જ નહીં દેતો.
હવે પૈસા કમાવા તો મજૂરી તો કરવી પડે, ના કરવી પડે? પૈસા પૈસા હોય તો બધું કામ થાય, નકર હું કંકોડો થાય.
કરવી પડે, વાત સાચી. લો ગટુભા, હું નીકળું, મારે થોડું કોમ છે.
વાંધો નહીં. હા.
ગટુભા, પેલી સિમેન્ટની થેલીઓ ગણી કાઢો, નકર કદાચ સિમેન્ટ આપડે ખૂટશે પાછો.
હા.
જો અને ચા લેતા જો.
હા.
શું કેવું સૈલા? હા બસ.
હું મેં ના આવું.
હા, ગલ્લામાં જતા મસાલા લેતા જો.
પી લે તમે ચા. હારું.
હા.
હા ભાઈ, પૂરા પલળી ગયા છે પણ ઓ ગલ્યો કરી કરીને હુક્કા પાજો. તાણે આ ગોમમાં ભાઈ ડીજે જોમે છે વાર ગોળો.
હા.
લે જેઠાભાઈ,
લે કરશનભાઈ,
આવું કરો છો?
આ યાર વરસાદ આવ્યો તો કે ત્યાં પૂરા પલાળી નાખ્યા હતા, તે ઓઘલ્યો કરી દીધો.
ઓહો,
તો આ ખેતરમાં
એ ધાબા ઉપર ચડાઈ દઈએ કે
ચોથી સડાવે યાર, સડાતો સડાતો વરસાદ આવી ગયો.
પાછું પલળી જશે આ તો.
ના પર લઈ ગયા એ તો
તાણ પેલા ઘટિયા એક ઘરનું કામ લીધું છે તે
ઘટિયાઈ લીધું તો હોકી
તાણે બળદોથી કામ કરે છે. પેલું ઈટીઓથી તો તણતો જ નહીં, બળદોથી.
તે ભરદો હું ખોટો છે?
બળદો તો ભેસણ ડાળિયું કરવા માટે વપરો લે.
એવું કોઈ ના હોય યાર, જીની પેલું એ હોય એટલું કરે કે કોશ હોય એટલું કરાય.
ઘર બનાવું તો સારું બનાવું પછી.
તે ભરદોનું શું ખારું ના બને? હા,
આ તો કેવું પડે મારે.
તમે કે આમાં કે આમાં જ રહી જાઓ તાણે.
અમે તો બંગલો બોધ દીધો.
તમે હો તમે બોજો બે મારનો.
તાણ હવે બે ખંડ નું ઘર બનાવ, શું કરવાનું?
એ તો યાર
એક ખંડ વધારવા કીધું એટલે કે નહીં નહીં વધારું,
એ તો જોવા કરશે ને ભાઈ, જેટલી સાદર હોય ને એટલું જ લોબુ થવાય.
તમે નહીં સમજો દાદે હું જઉં.
એમાં સમજવાનું નહીં. જો અત્યારે જો પરિસ્થિતિ બધાની સરખી ના હોય, સમજ્યા?
એ તમને ના ખબર પડે.
હા ભાઈ, જો આ પછી પૂરા પલ્લી છે, હરખું કરવા દે.
આજ તો ચા પીધી નહીં તો કોઈ મૂડ આવતું નહીં. આજ તો બજાર બાગુમ જ્યાં નહીં, પેલો કરશન નો શી ખબર કેટલા રહ્યો. આયો હોત તો કોક બજાર બાગુમ જોત તે ચા બા પીએ. બજારમાં કોઈ મારી ઇજ્જત એટલે આમ ચા આમ લપ લઈ લોબી કરી દી.
હા લ્યો લ્યો, આ બે રહ્યા.
હું કોમ સાથે તારે કે ને
હું કોમ છે ઈમો ને ઈમો તો આ સાપડું એ ઘરે નહીં કરતા ના સાપડામાં પડી રહ્યું. પેલા ગટુભાઈએ ઘર લીધું.
એ ગટુભાઈ તો કોઈ ઘર ના કરે એવું આપણા ઘર બનાવે છે. ત્રણ માર તોણવા છે અને નવરું આરસીસી માં મકાન બનાવી આપ.
આરસીસી નું હું તોણો, તમે પેલા ભરદોનું તો તોણો.
અલે ભરતોનું ના બનાવાય, જરીન પડે બધું ભોય.
આ સાપડામાં રહો બધું સાપડું એ તૂટી જોજો મોય. કાલે તો વરસાદ પડતો જ મોય.
તે તો તારા હમું કરી દેવાનું નહીં આવડતું એ.
ઈમો ને ઈમો તો પેલા ખેતરમાં પૂરા પલાળ્યા.
તે તો મજૂર કરી દેવાનો, એમાં તો શું છે,
મજૂર કરવા માટે પૈસા જોવું,
તે પૈસા આલ દેવાના મજૂરો
પણ પૈસા શોથી લાવવાના? એમ એમને માલ દઉં,
તારા પાસે હશી કે.
મારા પાસે તો કશું નહીં.
અને હવે મારા મજૂરી ના કરવાની હોય, હવે ઉંમર થઈ, હવે તો ભગવાનનું નામ લેવાનું હોય મારે તો.
ઉંમર થઈ ગઈ. હું પેલા જેઠોબા અ ખેતરમાં પેલું એ કરતા હતા, પેલું શું કહેવાય, પૂરા ઉકવતા હતા.
એ તો કર્યું,
એ તો કર, તમે શેમ ના કરો એ કરતા?
એ તો કર્યું તાણે, મારે થોડું કરવાનું હોય. હું તો જઉં છું બજાર બાગુમાં.
આખો દાડી બેહી રહેવાનું હોય બોકડે જઈ,
તે તાણે શું કરવાનું હોય? અને હું કહું લાખ 500 રૂપિયા પડ્યા હોય તારે.
કશું નહીં. 500 રૂપિયા પેલા ખેતરમાં પૂરા હરખા કરી આવજો જજો.
પેલા ગલ્લા વાળા નોમું સર્યું છે ત્યાં છે.
એ તો હાલ દે, હું હાલ દે તો
હા, મારા ઓરસાના ઘટિયાએ ઘર લીધું છે, એમાં મારા વખાયા છે, પૈસા હાલતો નહીં. અને એક તો મારા છોકરું લોહી પી જાય છે ઘર ઘર કરીને. આપતો એના ઘેર જવા દેજે. તું ઘર કરે છે એમાં બીજો ને હું કા વખા લાવું છું લે. મારો હોય તો મસ્ત એના ઘેર જવા દે.
બાપા, તમે બંગલો બનાવવા કહેતા હતા, બંગલો નહીં બનાવો, મારે ખાલી પત્રો વાળું ઘર બની આલો ને તોય સારું છે.
પત્રો વાળું નહીં લે, ત્રણ માળનું તો નહીં આપણે.
હું ત્રણ માળનું બનાવો તમે, ઢાળિયું બનાવો તોય ચાલશે અમાર તો.
એવું છે ને?
તાન.
જો કાલે આપણે મકાન લે ઘટ્યું તો હું ઘર બનાવે છે એવું આપણે બનાવીએ છીએ.
ચાર ના બનાવો છો તમે?
તો બનાવીએ છીએ, શાંતિ રાખ કોઈ.
અને પેલા પૂરા હરખા કરી આવજો તમે જઈને.
રાખી દે તું. હું તો કહે જવાનો નહીં, હું તો ગોમબા ગુમ જાઉં છું.
તમે એવું કરશો? હાર જો, એ તો કરી આવું છું પછી હું.
તાણી તો એવું હતું સપ્પા દે કુકને. અલે તારી કલી મારી લાયો પાછી.
હા.
થોડી કરીને તો નહીં લાયો કા?
ના ના, નવી લાયો, પંચર છે પણ.
આ હવા બવા તો પૂરાય.
અરે પંચર છે.
અને આખા દાડા કેમ આવ્યો નતો? ત્યાં તો વાત જોઈ રહ્યો છું, તારી ચા પીધો નહીં તે.
એ તો કોમ હતું માર થોડું.
કોઈ મૂડ જ આવતું નહીં. હું કોમ હતું એ બધું પડી મેલવા લાયો છું ને.
લાવ્યો છું ખાલી સાયકલ.
આપણે બેહીન બેહીન જવા થયો, ફરવા થયો બજારમાં.
તારો બા ના ખમીએ ખબર.
કમી અત્યારે તો હું પેટ્રોલ હું ચલાય પણ હું ચલાયો.
ના ખમ. હમ. તને ના વળાતું.
તને કોઈ વાત હોભળી છે લે?
હા.
પેલો ઘટિયો ઘર કરે છે તે લેટ તાર આપવું હતું ઘર.
ઈ જવું છે.
ઓવર થોડી ઉડાડતા આઈએ, ચા બા પીતા આઈએ.
હેડ.
હા, હવે હેડ ઉડાડતા આઈએ થોડી.
હેડ. જીએ તાણે.
આના બધું વસ કરી દઈએ આજ તો બજારમાં લઈ જાય.
એ તો કરાઈ દઈએ છે વાત.
પૈસા કરના હાલવા છે.
તાણે.
કશું થયા નહીં તો
ડાયરેક્ટ, આ તો ડાયરેક્ટ છે બધું.
કોઈને ઉઠાઈ નહીં લાવે ને મોત કઈ નાખે તું એનું.
ના ના, આ તો
હાલ હેડ પેલા હાલ હેડ તું.
કાશી એક સાઈડ મેકી દે, ટેકો બધો કોમમાં આવશે.
ગટુભા રે મેકી દે કોરી.
હા હા, છોકરા તો બધો આપણે કોમ મેકી દઈશું. કેવા થાક લાગ્યો તો.
એ બધું ગટુ પાને જ બતાવો બસ. આ ઓમ તેરે હાથ થઈને ઊભા થઈ ગયા, સોના મોના કોમ કરો, 3 મહિના કર્યા ઘરમાં.
પકુબા, આ દહીં કોઈ ખાવાનું છે, આ તો તાત્કાલિક બે દાડામાં ઊભું થઈ જાય.
તે ખાવાનું જ છે તાણી.
કે ખાવાનું હોય તો આઈને બેસી જજો કાલે ખાવા.
તાણી કોમ તો કોઈ કરતા નહીં લ્યો, એ કેરે હાથ દઈને ઊભા રહે.
ખોટો ખોટી ખાલો ભરદો લાયા છે.
તાણી ખોટી ખાલા નહીં લાયા, ઈટોથી ઘર સાની હોય તો.
હા.
હબળો પપ્પુભાઈ,
અને આ બાયનો જૂનો લગાવે લ્યો.
આવા
તે નવું લાવી આલો બાયનો.
એમ નહીં, મોય કઈ લેવલ તો થતું જ નહીં, બધું આખું ટૂંકું આખું ટૂંકું છે.
હા તો લાવું લે ઘર કર્યું તું. આ ભર્યું છે તું જે હવે આખું આમ આખું ચૂંકું કમ્પ્લીટ લેવલ કરવું પડે લે આ.
હબળો પપ્પુભાઈ, અમાર જે છે જો જેટલી પૈસા હોય ને એટલું જ ઘર બનાવે પછી.
હા હા, હું તો શું કઉ છું હજી ખબર છે, આ બધું લોલર લાઈન ફેરવી ફેર પાછું નવા શેરથી બનાવે અસલ.
જો વધારે ખાઈએ ને તો ઉલટી જ થાય ના કશું આમ અંદર અંદર ભરેલું નહીં છોકરા.
વાત સાચી છે ગટુભા હો, વાત સાચી છે.
જો
જો ટાઢિયા છે, ટાઢિયા
કશી એવું ના હોય.
જોઈએ મજૂર.
જોજે, ઓય માર પાણ વાત તઈ કરી, કોમ કરો છો ના મોના.
કરશનબા, ભાડે ટાઢિયા ટાઢિયા કરશો નહીં.
તાણી
તાણ પછી નહીં જતા રહું તો કરિયાલું પડી જવું.
હજી જોઈ રહ્યા તો હોય એમ કઈ ટાઈમ કાઢી છે રે.
અને આ બારી આવડી મેકા મોટી મેકી હોય તો થોડી.
લિયા તે લિયા.
હા, ઘર કરું છું તું, અમે કા લઈ લે.
તમે ઓય કઈ છે માસ કેજો પેલા.
તાણે તારા પહાણા આયા છીએ સલાહ લવા અને આ ભરતો તો પેલા ભેવણા ઘમો ને મો વપરાય.
એ તો કોક દે તો કે સમાચાર પકડ્યા તો પેલા ઘટાને ઘર ઘર ખોલ્યું છે, પેલી મશ્કરી કરતા એ સાપી જાય
કોક ચા બા મેકો
તું કા પાઈ આ આવતા ને આવતા ઉડાવા માંડ્યા છો.
ચા પો ચા.
અને આ બધું તોડી નાખો, હજુ કહું છું. આ બાય
નહીં તોડું હવે એવું હોય તો પૈસા આલ દે, 50,000 રૂપિયા.
અમે હના લે બનાય તું.
ગાડું બગડી લાગે છે.
બગાડવા દે, તું થોડી ઉડાય હજી.
હા,
ના કહું છું, હું કહું છું પાણી કાઢા પછી.
3 લાખ રૂપિયા લાય. અમાર હાલત ઘરના તો હું કોમ નાખીને બધા કુ ઘરના કીધું છે દીધા કાઢો. 3 લાખ રૂપિયા મેલ અને ઘર ખોલ નાખ.
એટલે યાર હું શામનો કઉ છું આ બાયણું બદલી નાખો, નહીં ગમતું મને બાયણું.
મને નહીં ગમતું હો.
તો આ પાછો આ મજૂર આવીને બેસી ગયો તું.
કહું છું હજી કે બદલી કાઢો તું.
તું પેલો છું તને.
બાપુબા હોભળો, બે આવતી હોય ને તો હાલો 50,000 રૂપિયા ત્યારે બાપડા હારું કરે.
હા,
તાર ના યાર અમોને જેમ તેમ બોલો છો ને ઈવાને બધું પેલું એ કરો છો ને આવું કર્યું છે ને ઢેકણું કર્યું છે ને પૂંછડું કર્યું છે ને.
તે તો કીએ ગોમના છીએ તો ના કીએ.
ત્યાર પછી તે ગોમના અમારું કઈ કયો છો યાર?
તે તાર કોમ કરતા નહીં, હજી બે રહ્યા છો 3 મહિના કાઢ્યા.
અમાર કંટાળીને ઉચ્ચક લીધું છે.
બંધ થા છોકરા, છોકરા તું બંધ થા, તું બાજુના ગામનો.
ત્યાર પછી
હત રાખજે, તું પેલો છે, તને તો આજે હું તો આમ.
માર ટોલ તોડી નાખશે હો.
હા,
આબા ગાય કે તું આબા ગાય
ઝાપટો કે કટુબા નહીં આવડતું, ત્યાર પછી ઊભી હો છો મેલો અમે જઈએ તમે તાર.
બરોબર.
ત્યાર પછી
મેં કીધું છે આમ સારા નથી પીએ છીએ, કોઈ નહીં કે આવી સલાહ તો.
અલે જોજે
અરે આબા ગાય તું, આબા ગાય તું.
એ શું દોઢ ફૂટ્યું છે?
એટલે એ અરે અરે, મને હું કામ મેલું છે? અગોડે સોન છો બે ત્રણ ત્રણ જણા કમા તૈદાનો હોર પાઈ લે.
સરપંચ, મારા ઘરના વાં કે છે ઢેકણું કે પૂંછડું સાડ્યું છે, વાં ભર્યું છે, ઢેકણું ભર્યું છે, આગા ભર્યું છે.
ભાડે હોભળો, ઉભા રહો, તમારે ખરો હા તમારે હા સર છે.
હા, તો ખોટ કરીને વાત કરો છો.
હું વાત બધું વાત હોભળી છે. તમારું નામ જેઠોબા કા?
ઓહો,
જો જેઠાબા, આરે બે જણા આયા છે ને તો કણું કર્યું ખબર છે કે આ પડદો તમે હું કા લાયા છો? આ પડદો કી ઢાળીઓમાં વપરાય. હવે ઓન જેવી પહોંચ હોય એવું કામ કરે, પૈસાથી લાવ કા?
એ વાત છોકરા તારી હારી
તાર
એ તું બોલે નહીં, મોટા વાત કર, તાણે જેનો વાત ના કરે, ખબર નહીં
હાચી છે.
તમારે શું જોવાના?
પડતી.
તમે કોમ કરો,
અને
એ મારા મજૂરો તો કોઈ કહેતો જ ના.
તો એ બંધ થો, તમારે બે વખતથી બુદ્ધિ વાની વધારે છે.
ત્યાર પછી
બુદ્ધિ વધારે થશે.
નકા ભોગલામાં પાઇપ ગાજો તો સીધા પેટમાં જતી રહે.
તાણી
અમે કોઈ ખોટું નહીં કીધું, સારું કીધું છે.
હવે જેઠાબા ઓન પૈસાની સગવડ ઓછી હોય ને તો બાપડા પડદોય લાવ, અને એવું હોય તો એવાને પૈસાની સગવડ ના હોય તો કેવી રીતે ઈટો લાવજો?
તાણી
આ તો બા ચાર ના આ તે દાડે આ કરશનભાઈ આઈને અમને જેમ તેમ બોલી ગયા હતા.
આ કરે છે તમે આગળ
તો માર પાસે આવ્યો તો ખેતરમાં.
રાજો મરી જાઓ.
તાણે એક તો
રવા દો કે તમે શું
બધા અંગાત તમે ઓલડી નાખજો
હુળું માટીને રવા દ્યો.
ભરદા જેવડા એ તો તમે બે બનાવજો ને તાન તમને ખબર પડશે
ભરતા જેવડા સીન નહીં ભરતો પાવ.
તાણે તો તમે બનાવશો ને તાણે ખબર પડશે.
કેટલા પૈસા તોય છે.
બાબા પેલા સાબરમતી બહાર એને નીકળ. પેલા ગોરધલા ભાઈ પોઈન્ટ લાઈના પેલું શેવું લ્યા છોકરા પેલું ઘર બનાવવાનું.
આરસીસી માં કેતા હતા તાને
હા, સિટીમાં.
આરસીસી માં મારા ત્રણ માળનું બનાવવું છે.
ઓહો,
હોભાળ હોભાળ.
બનાવજો પણ
આરસીસીમાં હેરે ક્યાં દાદા?
તાના.
બનાવશી જ કે તારું એમાં હું ના હોય.
એમ નહીં, એવું હોય ને તો આ ભરદો ખરો ને પાછો આલી લઈશું અને આલજો કે પૈસા 2 લાખ રૂપિયા.
હાલો.
અમે તો હું કાલ લે
અમે એવું લે, તમે પડોશી છો, તમારે હાલવા પડે.
તાણી અમે એવું કાલ લે આલો કે એવી દયા આવતી હોય તો
એ તો જે
તો તાણ ઉડાવો છો હું કાવા?
જેઠાબા જે કરતું હોય ને એનું મન જોણા. અને આવા તો બધા ઉડાવાળા તો આવું, પણ ગટુવા તમારે યુવાની બધું આખવાનું ભણે પેલા કોનું કાઢી નાખવાનું.
તાણે કાઢ નાખો.
અને આવા તો હવે છાપી હોય ના બોલાવતા.
હા,
છોકરા, આ તો મારા ગામની બે નોટો ફાટી ગયેલી નોટો છે.
તો અમે ફાટી ગયેલી જ શીખતા જો વધેલી છે
અને કયો છો ફાટી ગયેલી નોટ્યો નકમ
તો
તાન આ ફાટી જ ગયું છે.
પડશે.
ફાટી ગયું તા કોણો કોણો
હવે પેલા 5 રૂપિયા લુગડા લાવવાની તાકાત નહીં અને પેલું આશીર્વાદ ઘર તૈયાર કરવાની વાત કરી છે.
હા, ઓલું લુગડો તો મારા ઘરે પડે, હું તો પહેરતો નહીં.
હા, ઓ આ ભાડી આમાં કોમ કરવા દો ને, આ રસ્તો પર
એવું છે ને?
કોમ કરાવજો ને તો એ નીકળવા કરો.
નીકળવાનું દેજો, નીકળવા કરો જે કાઢો ને
અને એવું જ હોય ને તો 2 લાખ રૂપિયા ટેકો કઈ નાખ,
જતા
કઈ નાખો, મારે તો કોઈ કરવું નહીં.
ના ના, તું હાલ દે કે પણ
તો કશો વાંધો નહીં.
મારા એ મત
આ ઘર થોડું ને શું જાઉં શું કરી દેજો.
એ તો કરશી હો તાને.
તાના લે.
ઘટિયા એ ઓમ હોભાડ, ઓમ
ઉભા રહો, ઉભા રહો, આયો, ઉભા રહો, આયો આયો.
હોભાડ, તારે પૈસા જોવું 2 લાખ રૂપિયા મારા ઘેર આય.
જોઉં જ છું.
હા, તો આ મિત્રો કહી દો, આ મિત્રો કહી દો કે મિત્રો તારો સંદેશ છે, પોણા પાંચ જેવી પોચ છે એવું ઘર બનાવવું છે. આપણે કશું કહેવાય ના કે તમે ઈટોમાં બનાવો કે આરસીસીમાં બનાવો. અત્યારે જે બનાવતું હોય ને એને ખબર પડે. અને મારો મિત્રો વિડીયો ગમે તો લાઈક.
વિડીયો ગમે ને મારી હાહુની સોગન, ખાલી આ મધુર બ્રશ એ અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.